Vadodara શહેરમાં આવેલ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ન્યૂ અલકાપુરી પોલીસ ચોકી પાસે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફે બાતમીના આધારે એક ખાનગી હોટલમાં ચોથા માળે રૂમ નંબર 407માં કેટલાક માણસો ગોળ કુંડાળું વારી હાર જીતનો જુગાર રમતા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. બાતમીના આધારે રેડ કરતા સ્થળ પર કુલ પાંચ ઈસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જુગાર રમતા પાંચ આરોપીઓનું નામ જયેન્દ્રસિંહ ચંદ્રસિંહ સોલંકી, મિતેશભાઈ હર્ષદભાઈ જોશી, દિલશેર ખાન મલ્લુખાન મલિક, રોનકભાઈ વિષ્ણુભાઈ બારોટ તેમજ કિરણભાઈ રાજેશભાઈ ચૌહાણનાઓ સામે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફે જુગારધારા કલમ 4-5 મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. કબજે કરેલ મુદ્દામાલ જમીનના રોકડ રૂપિયા 1700, અંગઝડતીના રોકડ રૂપિયા 14,300, ચાર મોબાઈલ જેની આશરે કિંમત 30,000 એમ મળી કુલ 46,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.